આજનું રાશિફળ. આજે 15 જુલાઈ, મહાદેવની કૃપા આજે સોમવારના દિવસે 6 રાશિના જાતકો પર વરસવાની છે. નોકરી ધંધામાં થશે પ્રગતિ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમે તમારી જવાબદારીઓને લઈને ચિંતિત રહેશો. જો તમે કોઈ ભૂલ કરો છો તો તમારે તેના પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. વૈવાહિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. અન્ય બાબતોને બાજુ પર રાખો અને તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો. વિદ્યાર્થીઓ તેમના ભાઈઓ સાથે તેમના અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેના વિશે વાત કરી શકે છે, તો જ તમે તેને સરળતાથી દૂર કરી શકશો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. ભાગીદારીમાં કેટલાક કામ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારે જંગમ અને સ્થાવર યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. કૌટુંબિક ઉદ્દેશ્યો વિશે તમારે તમારા પિતાની સલાહ લેવી પડશે. તમે તમારા બાળકોના કરિયરને લઈને ચિંતિત રહેશો. તમારા કોઈ મિત્રને કારણે તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જો તમે કોઈ પ્રવાસ પર જવાની તૈયારી કરી રહ્યા છો તો તેના વિશે ખૂબ જ કાળજી રાખો. તમારું બાળક તમારી પાસેથી કંઈક માંગી શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારે કોઈ પણ જોખમી કામમાં વ્યસ્ત રહેવાનું ટાળવું જોઈએ. જો તમારા પૈસા ક્યાંય અટવાયા હોય તો તમે તેને પરત મેળવી શકો છો. તમે તમારી બુદ્ધિથી ઘણું હાંસલ કરી શકો છો. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે હાથ મિલાવીને કોઈ કામ ન કરો. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેના વિશે તેમના વરિષ્ઠ સભ્યો સાથે વાત કરવી પડશે. તમે તમારા ઘરમાં નવું વાહન લાવી શકો છો. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારા વિવાહિત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. તમે પરિવારના સભ્યો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. નવું મકાન, વાહન, દુકાન વગેરે ખરીદવાનું તમારું સપનું પૂરું થશે.
તમે તમારા કોઈપણ મોટા લક્ષ્યોને સરળતાથી પૂર્ણ કરી શકશો. તમને તમારા માતા પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. પરિવારના સભ્યોને મળીને તમે કેટલીક જૂની યાદોને તાજી કરશો. કાર્યસ્થળમાં તમારી કોઈપણ ભૂલ અધિકારીઓના ધ્યાન પર આવી શકે છે, જેને કારણે તમારું પ્રમોશન અટકી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે ખર્ચાળ રહેવાનો છે. તમારે ખર્ચને લઈને સમસ્યારૂપ યોજના બનાવવી પડશે. તમારે તમારા કામમાં સમજી વિચારીને આગળ વધવું જોઈએ, નહીં તો જવાબદારી વધવાથી તમે પરેશાન થશો. કાયદાકીય બાબતોમાં લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, જેનાથી તમારે સાવધ રહેવાની જરૂર છે. કોઈ પણ બહારની વ્યક્તિ સાથે વ્યવહાર કરતી વખતે તમારે સમજી વિચારીને વાત કરવી જોઈએ. તમારા સાસરિયામાંથી કોઈ તમારી સાથે સમાધાન કરવા આવી શકે છે. તમે તમારી કારકિર્દીમાં સારો ઉછાળો જોશો. આજે તમે તમારા કોઈ મિત્રના ઘરે પાર્ટી માટે જઈ શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારી કલા કૌશલ્યમાં સુધારો લાવશે. જે યુવાનો કાર્યક્ષેત્રમાં પોતાના કામને લઈને ચિંતિત છે તેમની ચિંતા દૂર થશે. તમે તમારી કળાથી લોકોને ચોંકાવી દેશો. તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો તમને પૂરો લાભ મળશે. તમે તમારા બાળકોને મૂલ્યો અને પરંપરાઓ શીખવશો. તમારી આવકમાં વધારો થવાથી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. જેઓ તેમના વ્યવસાયમાં કોઈ ફેરફાર કરવાનું વિચારી રહ્યા હતા તેઓ પણ ફેરફાર કરી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સમૃદ્ધિમાં વધારો કરશે. નવા કામમાં તમને ખૂબ જ રસ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરશો. તમારા નજીકના કેટલાક લોકો તમારા કામમાં અવરોધો ઊભા કરી શકે છે, પરંતુ તમારે તેનાથી ડરવાની જરૂર નથી. કોઈ નવું કામ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. શેર બજાર સાથે જોડાયેલા લોકો માટે દિવસ સારો રહેવાનો છે. તમારે તમારા કામની સાથે સાથે તમારા ઘરની જવાબદારીઓ પર પણ સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, નહીં તો તમારે તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. તમે સામાજિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તમે વ્યવસાયમાં ભાગીદાર બનાવવા માટે કોઈની સાથે ચર્ચા કરી શકો છો. જો તમે તમારા કામને આવતીકાલ માટે મુલતવી રાખવાનું ટાળશો તો તમને તમામ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરવાની તક મળશે.
તમારી પાસેથી કોઈ પૈસા ઉધાર માંગી શકે છે. તમે પિકનિક વગેરે પર જવાની યોજના બનાવી શકો છો. તમારે તમારા બાળકના ભવિષ્ય માટે કેટલાક પૈસા બચાવવા પડશે, નહીં તો તેને પૂરા કરવામાં મુશ્કેલી આવી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ ફળદાયી રહેવાનો છે. તમને સરકારી નોકરી મળતી જણાય છે. તમારી વ્યવસાયિક યોજનાઓને ગતિ મળશે. તમારા ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ રહેશે. તમે તમારા મિત્રના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. તમે તમારા ઘરે કોઈ પણ પૂજા વગેરેનું આયોજન કરી શકો છો. તમારે નાની નફાની યોજનાઓ પર ધ્યાન આપવું પડશે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. તમારે તમારા કાર્યોમાં સાવચેત રહેવું પડશે. જો તમે કોઈ નવા કામ વિશે વિચારી રહ્યા હો તો તમારે તમારા પિતા સાથે ચર્ચા કરવી જોઈએ. તમને ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. લવ મેરેજની તૈયારી કરી રહેલા લોકો પોતાના પાર્ટનરનો પરિચય પરિવારના સભ્યો સાથે કરાવી શકે છે. પડોશમાં ચાલી રહેલા કોઈપણ વાદ વિવાદમાં તમારે ચૂપ રહેવું પડશે, નહીં તો તે કાયદેસર બની શકે છે. તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ચોક્કસપણે ફળદાયી રહેશે. વેપારમાં તમને સારી તેજી જોવા મળશે. તમારે કોઈપણ બાબતે વરિષ્ઠ સભ્યોને સમજણ બતાવવી જોઈએ. તમારો કોઈ મિત્ર તમારા કામનો લાભ લઈ શકે છે. તમારો કોઈની સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. તમે તમારા ઘરમાં કેટલાક નવા ગેજેટ્સ લાવી શકો છો. તમે તમારી લક્ઝરી પર ઘણો ખર્ચ કરશો. તમારા કેટલાક નવા દુશ્મનો બની શકે છે. તમને તમારા કોઈ મિત્ર સાથે સમસ્યા થઈ શકે છે. તમારે તમારી આસપાસના લોકો વિશે સાવચેત રહેવાની જરૂર છે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનતથી ભરેલો દિવસ રહેશે. તમે કોઈપણ લક્ષ્ય સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમે બધાને સાથે લેવાનો પ્રયત્ન કરશો. તમારે તમારું કોઈ પણ કામ બીજા પર ન છોડવું જોઈએ. જો તમને તમારા કાર્યસ્થળ પર તમારી યોગ્યતા મુજબ કામ મળે તો તમારા વખાણની કોઈ સીમા રહેશે નહીં. તમારા ઘરે નવા મહેમાનનું આગમન થઈ શકે છે. જો કોઈ રોગ તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યો છે તો તે તમારી પરેશાની વધારી શકે છે. તમે ક્યાંય ફરવા જવાની યોજના બનાવી શકો છો. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવું જોઈએ.